નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. ખેડૂત સહાય પેકેજ સામે કચ્છના ખેડૂતોની નારાજગી. પેકેજને બદલે પૂરા ભાવ મળે, લોન માફી, પાક વીમા ચૂકવાય તો યોગ્ય ગણાશે. માવઠાના મારથી ખુવાર થયેલી ખેતી માટે gujarat રાજ્યની સરકારે હજુ 2 દિવસ પહેલા જ જાહેર કરેલા 10,000 કરોડના સહાય પેકેજથી સંતોષ ન થયો હોય તેમ આ પેકેજના લાભાર્થી કિસાનોના સંગઠનોમાં રાજ્ય સ્તરેથી વિરોધ શરૂ થઈ ગયો છે. જાહેર કરી દેવાયેલા સરકારી પેકેજથી કચ્છના કિસાનો એકી અવાજે કહી રહ્યા છે કે કવેડાના વરસાદ રૂપે કુદરતે લાખો એકર પર લપડાક મારી છે, એ જોતા પેકેજ કરતાં પીડાનું કદ વધારે મોટું છે. દવા, પાણી, ખાતર જ નહીં પરંતુ અનાજનો દાણો દાણો પરસેવાથી પકવી જાણતા પરિશ્રમી કિસાનોને આવા અધૂરા પેકેજ કરતાં પૂરતા ભાવ આપો, વિવેકાધીન મર્યાદામાં પાક ધિરાણો માફ કરો, પ્રમાણિકતાપૂર્વક પાક વીમાની રકમ ચૂકવી દો તો સરકારે આવા કોઈ સહાય પેકેજ જાહેર કરવાની જરૂર જ નથી. ચોમાસું ચાલ્યું ગયા પછી એ પડેલા કવેળાના વરસાદે એક એકર ભૂભાગ પર સરેરાશ કમસે કમ 40થી 50 હજારનું નુકસાન કર્યું છે. ત્યાં માત્ર 2 હેક્ટરની મર્યાદામાં સહાય કરો, કોને કેટલી કામ લાગશે તેવો સવાલ કચ્છના કિસાનોએ પેકેજની પ્રતિક્રિયામાં કર્યો છે. સ્વામીનાથન સમિતિની ભલામણ મુજબ ખેડૂતને ભાવ અપાય તો આવા કોઈ સહાય પેકેજની જરૂર જ નથી તેવું ભારતીય કિસાન સંઘના kutch વિભાગના કન્વીનર શિવજીભાઈ બરાડિયાએ જણાવ્યું હતું. પેકેજના લાભમાંથી બાગાયતની બાદબાકી કરાયેલી છે. gujarat આખાના પ્રત્યેક ખેડૂતને 3 લાખ રૂપિયા સુધીનું ધિરાણ માફ કરી શકાય તેટલી આર્થિક જોગવાઈ સરકાર પાસે છે જ તેવું શ્રી બરાડિયા કહે છે. કિસાન સંઘના પૂર્વ અધ્યક્ષ માવજીભાઈ જાટિયા કહે છે કે આ પેકેજમાંથી તો બિયારણના પૂરા ખર્ચા પણ નહીં નીકળે. પેકેજની ઘોષણા જ ખાલી કરી દેવાઈ છે, તેની સાથે કોઈ જાતની સ્પષ્ટતા કરાઈ નથી. કિસાન સંઘના અધ્યક્ષ રહી ચૂકેલા પ્રયોગશીલ ખેડૂત અગ્રણી શ્યામજી દેવા મયાત્રાએ જણાવ્યું હતું કે પેકેજની રકમ ભલે મોટી લાગે, પરંતુ ખેડૂતોની રાજ્યમાં સંખ્યા તેમજ ખેતીલાયક જમીનો પર થયેલા નુકસાનનું કદ પેકેજથી ઘણું મોટું છે.
ખેતીને ખુવાર કરવામાં કુદરતે કોઈ કચાશ ન રાખી હોય તેમ છેલ્લે છેલ્લે રવિ પાકની વાવણીને ફટકો પડ્યો છે. ત્યારે આ પેકેજ પાછળ સરકારની ભાવના ભલે સારી હશે, પરંતુ ખેડૂતોએ હરખાવા જેવું નથી. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 11 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.